સંઘ પ્રદેશ દમણમાં યુવકને બુરખો પહેરવો ભારે પડી ગયો હતો. પોતાની પ્રેમિકાને મળવા માટે યુવક બુરખો પહેરીને પહોંચ્યો હતો, પરંતુ સ્થાનિકોને શંકા જતાં તપાસ કરી તો યુવકનો ભાંડો ફૂટી ગયો હતો. બાળકો ચોરવા માટે યુવક આવ્યો હોવાનું સમજી સ્થાનિકોએ મેથી પાક ચખાડ્યો હતો અને બાદમાં પોલીસને સોંપ્યો હતો. પોલીસે પૂછપરછ કરી તો યુવક આ વિસ્તારમાં રહેતી તેની પ્રેમિકાને મળવા માટે આવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે આ મામલે યુવકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ દમણના એક વિસ્તારમાં રહેતી પ્રેમિકાના ઘણા સમયથી યુવક મળ્યો ન હતો, જેથી પ્રેમિકાને મળવા જવા યુવકે બુરખાનો ઉપયોગ કર્યો હતો. યુવક બુરખામાં પ્રેમિકાના ફળિયામાં જઈ પ્રેમિકાને જોઈ સમય મળે તો મળી યુવક આવી જતો હતો. ગત રાત્રિએ પણ યુવક બુરખો પહેરી તેની પ્રેમિકાને મળવા માટે ગયો હતો, જે દરમિયાન સ્થાનિક લોકોએ બુરખાની અંદર મહિલાની જગ્યાએ કોઈ અજાણ્યો ઈસમ હોવાનું અને તે ઈસમ બાળકોને ચોરી કરવા આવ્યો હોવાની શંકા ગઈ હતી. શંકાના આધારે સ્થાનિક લોકોએ બુરખામાં આવેલા યુવકને ઘેરી ચેક કરતા બુરખામાં અજાણ્યો વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું હતું. યુવકની સ્થાનિક લોકોએ પ્રાથમિક પૂછપરછ કરતા યોગ્ય જવાબ આપી શક્યો ન હતો. સ્થાનિક લોકોએ યુવકને મેથી પાક ચખાડી દમણ પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. દમણ પોલીસની ટીમે દમણ પોલીસ મથકે લઈ જઈને યુવકની પ્રાથમિક પૂછપરછ કરતા યુવક યુવતીને મળવા બુકાની પહેરીને જતો હોવાનું જણાવ્યું હતું. દમણ પોલીસે ક્રોસ તપાસ કરતા યુવક સાચું બોલી રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. અંતે દમણ પોલીસે યુવકના સ્થાનિકો હોવાના પુરાવા મેળવી એકસો એકાવન હેઠળ નોંધ કરી યુવકને મુક્ત કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લામાંથી પસાર થતા Ahmedabad Mumbai national highway number forty eight પર ભારે વરસાદના કારણે મસ્ત મોટા ખાડાઓ પડી જવા પામ્યા છે. સાથે નેશનલ હાઈવે ઉપર ભારે ધૂળની ડમરીઓ ઉડવાના કારણે હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. વલસાડના વાઘલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી national highway number forty eight પર મસ્ત મોટા ખાડાઓના કારણે વાહનોમાં મોટું નુકસાન થઈ રહ્યું છે, તો સાથે અકસ્માતની ઘટનાઓ અને વાહનોમાં મોટા નુકસાન થવા પણ પામ્યા છે. રાજ્ય અને દેશના સૌથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવેમાંનો એક એવો Ahmedabad Mumbai national highway number forty eight પણ અનેક જગ્યાએ મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે.
ભારે વરસાદના કારણે નેશનલ હાઈવેની હાલત ખરાબ થઈ ગઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેના બદલામાં મળવી જોઈતી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આ નેશનલ હાઈવેના રાખરખાવ અને તેના રિપેરિંગમાં બેદરકારી દાખવવાના કારણે આજે વલસાડ તાલુકાના વાઘલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે પર અનેક જગ્યાઓએ મોટા ખાડાઓ પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે Ahmedabad Mumbai national highway number forty eight સતત વાહનોથી ધમધમતો રહે છે. નેશનલ હાઈવે હોવાથી હાઈવે પરથી નાના અને ભારે વાહનો પૂર ઝડપે પસાર થતા હોય છે, ત્યારે હાઈવેની વચ્ચે મોટા ખાડાઓના કારણે અનેક અકસ્માતો સર્જાય છે. સાથે હાઈવે ઉપર ભારે ધૂળની ડમરીઓના કારણે નેશનલ હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટીના કારણે પણ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ઝીરો વિઝિબિલિટીના કારણે કેટલાક વાહન ચાલકોના અકસ્માતો પણ સર્જાયા છે, તો કેટલીક જગ્યાઓ પર ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો છે, જેને લઈ અમદાવાદથી મુંબઈ જતા લોકોએ ભારે ટ્રાફિક જામને કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો છે. ખાડાઓના કારણે વાહનોના ટાયર ફાટતા અકસ્માતોની ઘટનાઓ થઈ રહી છે. નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડા હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે પૂરવા માટે વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે લાખો રૂપિયાના ટોલ લેતી હાઈવે ઓથોરિટી ક્યારે આ ખાડાઓ પૂરશે. ધરમપુર તાલુકાના આંબાતલાટ ધસારપાડા ફળિયામાં તાન નદીમાં નહાવા પડેલ ચૌદ વર્ષીય કિશોર ડૂબી જતા મોત નીપજ્યું. એકત્રીસમી ઓગસ્ટને શનિવારના બપોરે બાર કલાકના અરસામાં બનેલી આ ઘટનાની મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના આંબા તલાટ ધસારપાડા ફળિયામાં આવેલ સ્મશાન ભૂમિ પાસે સતીમાળ તાન નદીના કોઝવે પર એક ચૌદ વર્ષીય કિશોર અમરકુમાર કિરણભાઈ બાગુલ નદીમાં નહાવા પડ્યો હતો, જે દરમિયાન તે ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. બૂમાબૂમ થતાં આસપાસના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને કિશોરને બચાવવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તે પહેલાં જ કિશોર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જો કે ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને ધરમપુર પોલીસની ટીમને કરવામાં આવી હતી. જાણકારી મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ અને ધરમપુર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમજ સ્થાનિક તરવૈયાઓ અને ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી પાણીમાં ગરકાવ થયેલ ચૌદ વર્ષીય કિશોરની શોધખોળ હાથ ધરી હતી. જો કે કલાકની જહેમત બાદ ડૂબી ગયેલ કિશોરની લાશ મળી આવી હતી. ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ કૌરવ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત સિટીનો સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ દારૂની હેરાફેરીમાં પારડી પોલીસ સ્ટેશને જેલ ભેગો. પારડી પોલીસે કોઈપણ જાતની શરમ રાખ્યા વિના ધરપકડ કરી પોતાની ફરજ નિભાવી. કોઈપણ સરકારી કર્મચારી પોતાની ફરજ દરમિયાન ભૂલ કે ગુનો કરે તો બીજી વાર આવી ભૂલ ન કરે, જેને લઈ તેને સુધારવા માટે થોડા સમય માટે તેને ફરજ પરથી દૂર કરાતા હોય છે, જેથી બીજી વાર તે આવી ભૂલ ન કરે. પરંતુ કેટલાક જાડી ચામડીના સરકારી કર્મચારીઓ કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી કહેવતને સાર્થક કરતા સુધરી જવાના બદલે ફરીથી આવા ગુનાહિત કૃત્ય કરતા હોય છે. તો કંઈક આવો જ કિસ્સો પારડી પોલીસ સ્ટેશન ખાતે ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ નોંધાવા પામ્યો હતો. પારડી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ મનીષ રમણભાઈ, સંદીપ તેરસિંહ, નીતિન ભીખા, કિરીટ દિલીપભાઈ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન તેમને દમણથી દારૂનો જથ્થો ભરી બ્લુ કલરની Renault Kiger car number G J zero five R L six nine double એટમાં દારૂનો જથ્થો ભરી પાતલિયા ચેકપોસ્ટથી સુરત તરફ જઈ રહી હોવાની બાતમી મળતા જ પારડી પોલીસે પાતલિયા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને રોકી તપાસ દરમિયાન પ્લાસ્ટિકના થેલામાં વગર પરમિટનો દમણથી દારૂ નંગ પંચાણું બોટલ કિંમત રૂપિયા પંચાવન હજાર બસો ગાડીની ડિક્કીમાંથી મળી આવ્યો હતો. પારડી પોલીસે ગાડી ચાલક મિતેશ સાહેબરાવ ઠાકોર, ઉંમર વર્ષ તેત્રીસ, રહે એ ટ્વેલ્વ, પ્રથમ રો હાઉસ, અડાજણ, સુરત તથા સુરત સિટી પોલીસ સ્ટેશનમાં કંટ્રોલ રૂમમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો અને છેલ્લા છ મહિનાથી સસ્પેન્ડ એવો પોલીસ કર્મચારી ચિંતન ભાવિન, ઉંમર વર્ષ ચાલીસ, રહે I three zero four, Vasu પૂજ્ય માનસરોવર શોપિંગ સેન્ટરની સામે, અમરોલી, સુરતની ધરપકડ કરી ત્રણ લાખ રૂપિયાની ગાડી અને પંચાવન હજાર બસોનો દારૂ મળી કુલ રૂપિયા ત્રણ લાખ પંચાવન હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પારડી પોલીસે પોતાની ફરજ દરમિયાન કોઈપણ જાતની શરમ કે પોલીસ હોવાની શરમ છોડી પોતાના ફરજના ભાગરૂપે પોલીસ કર્મીની પણ ધરપકડ કરી કાયદો દરેક માટે સરખો હોવાની સાબિત કરી સમાજમાં એક ઉમદા દાખલો બેસાડ્યો છે.